સાવલીમાં સાયન્સ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. ગંગોત્રી અંગ્રેજી માધ્યમ દ્વારા આયોજન કરવામાં આવ્યું. Science Genius Junior Scientist Expo, smart library અને સ્માર્ટ વિલેજના પ્રોજેક્ટને રજૂ કરવામાં આવ્યા. 76 જેટલા પ્રોજેક્ટો જે છે રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આ તકે હાજર રહ્યા હતા.
પૂજ્ય સ્વામીજીની પુણ્યભૂમિ સાવલી અને સાવલી ભીમનાથ મહાદેવના પટાંગણમાં જે વર્ષોથી સ્વામીજીની કૃપાથી, એમના આશીર્વાદથી જે જ્ઞાનની ગંગોત્રી વહી રહી છે, એવા આ ગંગોત્રી વિદ્યાલયમાં આજે સાયન્સ એક્સપોના ઉદ્ઘાટન સંદર્ભે અને વિદ્યાર્થીઓએ એમની જે પ્રસ્તુતિઓ તૈયાર કરી છે એને જોવા, સમજવા અને માણવા માટે આજે અહીં આવવાનું થયું. હું સમગ્ર ટ્રસ્ટીગણ, આદરણીય પ્રવીણ કાકા, આદરણીય મિલન કાકા, બંને આચાર્યશ્રીઓ, આદરણીય પંકજભાઈ અને હિતેશભાઈ, સૌનો હૃદયપૂર્વક આભારી છું અને વિદ્યાર્થીઓની જિજ્ઞાસાને સાચા સ્વરૂપે જ્ઞાનની ગંગોત્રી તરીકે વહેવામાં ગંગોત્રી વિદ્યાલય જે રીતે નિમિત્ત બન્યું છે, હૃદયપૂર્વક ગંગોત્રી વિદ્યાલય પરિવારને અભિનંદન પાઠવું છું. આ જ રીતે સમાજ માટે જ્ઞાનની આ ગંગોત્રી નિરંતર વહેતી રહેશે એવી અપેક્ષા વ્યક્ત.